કપડવંજ શહેરમાં દબાણો તો હટાવવામાં આવ્યા પણ ગાયોને કોણ હટાવશે? તમે જોઈ શકો છો દ્રશ્યોમાં, એક બાજુ જેસીબીથી ગેરકાયદેસર દબાણનું કામ ચાલુ છે તો બીજી બાજુ મુખ્ય માર્ગો પર રખડતી ગાયોનો અડીંગો છે. ખેડા જિલ્લામાં રખડતા પશુઓ અને ઢોરનો ત્રાસ જોવા મળે છે. રોડ ઉપર ભટકવાના કારણે ટ્રાફિકની અડચણ થવા સાથે અનેક વખત અકસ્માત પણ થયેલો છે. આવી જ પરિસ્થિતિ ખેડા જિલ્લાના કપડવંજમાં જોવા મળી અને અહીં પણ તંત્ર આ સમસ્યા સામે ઉદાસીન જોવા મળી રહી છે. રાજ્યનું કોઈ પણ શહેર કે ગામ હોય, અંદર પ્રવેશો એટલે તરત જ રસ્તા ઉપર ઢોર અને પશુ રખડતા જોવા એ સામાન્ય બાબત છે. ખેડા જિલ્લાના કપડવંજમાં પણ આવી જ હાલત છે. કપડવંજમાં પ્રવેશતા જ અને મુખ્ય માર્ગો ઉપર ઢોર બેસેલા અને રખડતા જોવા મળે છે. અહીં ખાસ કરીને ગાયોનો ત્રાસ અને રોડ ઉપર રખડતા ઢોર જોવા તે સામાન્ય બાબત છે. ત્યારે શહેરનો ગમે તે રોડ અને રસ્તા અને વિસ્તારમાં ઢોરનો ત્રાસ અને ટ્રાફિકને અડચણરૂપ જોવા મળશે. અહીં તો રખડતા ઢોર માટે રોડ અને રસ્તા તબેલા હોય તેવી સ્થિતિ જોવા મળે છે અને ત્યારે અનેક વખત અહીં વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બનેલા છે.